પાલનપુરના સાસમ ગામે તળાવમાં નહાવા પડેલ યુવક ડૂબ્યો. પાલનપુર તાલુકાના સાસમ ગામે આવેલ તળાવમાં બપોરના સમયે એક યુવક ગામ તળાવમાં નહાવા પડ્યો. જોકે તળાવમાં પાણી ઊંડું હોવાથી આ યુવક પાણીમાં ગરકાવ થયો હતો, જેને લઈ બનાવ અંગે ફાયર સ્ટેશનના જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાબડતોડ ઘટના સ્થળે દોડી આવી તળાવમાં યુવકની શોધખોળ હાથ ધરી હતી. પાલનપુર તાલુકામાં ચાલુ વર્ષે સો ટકા જેટલો વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારમાં આવેલ તળાવમાં પાણી ભરાયા છે, જેમાં સાસમ ગામે આવેલ ગામ તળાવમાં પણ પાણી ભરાયું હોય. સોમવારે ગામના પિસ્તાળીસ વર્ષીય કરસનજી જોરમલજી ઠાકોર નામનો યુવક તળાવમાં નાહવા પડ્યો. જોકે તળાવમાં પાણીના ભરાવાને લઈ કાદો કીચડ હોવાથી આ યુવક પાણીમાં ગરકાવ થઈ જતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને યુવકને બહાર કાઢવા ફાયર સ્ટેશને જાણ કરવામાં આવતા પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ તાબડતોડ સાસમ ગામે દોડી આવી તળાવમાં ડૂબેલ યુવકને શોધી કાઢવા રેસ્ક્યુ હાથ ધર્યું, પરંતુ મોડી સાંજના યુવકનો કોઈ પતો લાગ્યો ન હતો. તળાવના પાણીમાં ડૂબવાની ઘટનાને લઈ તળાવ કાંઠે લોકોની ભારે ભીડ જામી હતી.